નમસ્કાર, aapki awaz news 24માં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર પર એક નજર. આજ રોજ પશ્ચિમ ટ્રાફિક શાખા દ્વારા ડિટેન ગાડીઓની હરાજી કરવામાં આવી હતી. છેલ્લા 2-3 વર્ષથી ગાડીઓના માલિકને જાણ કરવા છતાં કોઈ જવાબ નહીં આવતા આખરે સયાજીગંજ ટ્રાફિક શાખા દ્વારા ગાડીઓનું હરાજી કરવામાં આવ્યું હતું. એસીપી ડી.એમ. વ્યાસ વધુ જણાવતા.
સાહેબ, જે આજે જે ગાડીને હરાજી ચલાવી, શું કેવું છે?
આજરોજ પશ્ચિમ ઓફિસ ખાતે ટ્રાફિકમાં ટોઈંગ કરેલા અને ડિટેન કરેલા જે વાહનો હતા તેની હરાજી રાખવામાં આવી હતી, જેમાં ટોટલ 38 વાહનો હતા ટુ વ્હીલર્સ અને એની અંદર એક ફોર વ્હીલર અને એક રિક્ષા પણ હતી. એની અપસેટ કિંમત 1,71,000 નક્કી કરવામાં આવી હતી, જેમાં હરાજી દરમિયાન ફાઇનલ બોલી 1,95,000ની બોલવામાં આવી હતી અને લગભગ આમાં 86 જેટલા વેપારીઓ આવ્યા હતા અને હરાજીની કામગીરી પૂર્ણ થયેલી છે.
આ ગાડી કેટલા વર્ષ વાળી છે?
છેલ્લા 2-3 વર્ષ દરમિયાનની આ ગાડીઓ છે અને એના વાહન માલિકોને જે નોટિસ મોકલી છે અને ઇન્સ્યોરન્સ કંપની, બેંક તેમજ જાહેર નિવેદા આપી ન્યૂઝપેપરની અંદર અને એ લોકોને અમે ચાન્સ આપ્યો હતો. એમાંથી પાંચેક વ્હીકલ છોડાઈ પણ ગયા હતા અને બાકી રહેલી આ 38 ગાડીઓનું હરાજી કરવામાં આવી.
Okay sir.